ઉનાળો દિવસે અને દિવસે આકરો થતો જાય છે ત્યારે આજે તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીએ આંબી જતા ભરૂચવાસીઓ તાપમાં શેકાયા હતા. ભરૂચ શહેર તથા જિલ્લામાં આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે ત્યારે આજનું તાપમાન ચાલીસ ડિગ્રીએ આંબી જતા તાપના કારણે ભરૂચ શહેરના અનેક મુખ્ય માર્ગો પણ સુમસામ બન્યા હતા. ભરૂચમાં લોકસભાની ચૂંટણીમાં રાજકીય ગરમાવા વચ્ચે આકાશમાંથી પણ અગનગોળા વરસી રહ્યા છે ત્યારે સોમવારે રાતથી હવામાનમાં પલટો આવ્યા બાદ વાદળછાયું વાતાવરણ બની ગયું હતું, પણ હવે આકાશ સ્વચ્છ બની જતા ફરી આકરા તાપનો અનુભવ થઈ રહ્યો છે. તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી સુધી પહોંચી જતા રાજકીય પાર્ટીઓ અને ઉમેદવારો પણ ચિંતામાં જોવા મળી રહ્યા છે. ત્રેવીસમી એપ્રિલ મતદાનના દિવસે તાપમાનનો પારો ઓગણચાલીસથી ચાલીસ ડિગ્રી રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે. ઉનાળો દિવસેની દિવસે આકરો બનતો થાય છે ત્યારે ત્રેવીસમી એપ્રિલના રોજ મતદાનના દિવસે તાપમાનનો પારો ઓગણચાલીસથી ચાલીસ ડિગ્રી રહેશે તેમ હવામાન વિભાગે આગાહી કરી છે. આકરી ગરમીના કારણે લગ્ન સિઝનમાં વરરાજા પણ છત્રીના સહારે જોવા મળી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં લગ્નની મોસમ સાથે ઉનાળાની આકરી ગરમીથી લગ્નમાં વરરાજાની હાલત કફોડી બની રહી છે. વરયાત્રામાં વરરાજા પણ છત્રીના સહારે તાપથી મુક્તિ મેળવી રહ્યા હોવાનું દેખાઈ રહ્યું છે. તો વરરાજાની જાનમાં ડીજે તો વાગે છે, પરંતુ આકરા તાપને કારણે જાનૈયાઓ નાચતા નથી તેમ જણાઈ રહ્યું છે. ત્રેવીસમી એપ્રિલના રોજ લોકસભાની ચૂંટણી માટેનું મતદાન યોજાનાર છે ત્યારે તાપમાનની ડિગ્રી ઓગણચાલીસથી ચાલીસ રહેનાર છે, જેને લઈ મતદારો મતદાન કરવા નહીં નીકળે તેવી વાતને લઈ ઉમેદવારોને પરસેવો છૂટી રહ્યો છે. ભરૂચમાં આકાશમાંથી અગનગોરાની વર્ષાથી રસ્તે રખડતા તથા ઘર વિહોણા લોકોની હાલત પણ અત્યંત દયનીય બની રહી છે ત્યારે ઘર વિહોણા લોકો પણ તાપથી બચવા માટે છાંયડો શોધી રહ્યા છે. તો એક માસમાં તાપમાનના કારણે એક ભિક્ષુકનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે.